સ્ત્રી કે પુરુષ આજે સુંદર દેખાવું સૌ કોઈને ગમે છે. વ્યક્તિના સૌંદર્યને વધુ નિખારવા તથા તેમના સૌંદર્યતામાં વિવિધતા આપવા આજે સલૂન એક્સપર્ટ સતત અપગ્રેડ અને ક્રિએટિવ રહે છે. સલૂન ઇન્ડસ્ટ્રીની કોસ્મેટિકની દુનિયા ખૂબ વિશાળ બની ચૂકી છે. સમયાંતરે હેર મેકઅપમાં વિવિધતા ગ્રાહકોને આપવા સતત સલૂન એક્સપર્ટ ખંતપૂર્વક કાર્ય કરી રહ્યા છે. સાથોસાથ ગ્રાહકોને તેમની સૌંદર્યતામાં અવનવું આપવા તેમના હેર અને સ્કિનમાં અવગત કરાવતા આવતા હોય છે. લગ્નસરાની સિઝન હોય કે કોર્પોરેટ ફંક્શન, દરેક પ્રસંગમાં સ્ત્રી અને પુરુષને તે પ્રસંગ અનુરૂપ હેરકટ, મેકઓવર કરવાની ઘેલછા રહેતી હોય છે. પરંતુ જ્યારે વધુ સારું દેખાવું છે ત્યારે શું કરવું તેનું નિરાકરણ સલૂન એક્સપર્ટ પૂરું પાડે છે. જે માટે સલૂન એક્સપર્ટ આજે લગ્નસરાની સિઝન, કોર્પોરેશન ફંક્શન કે અન્ય કોઈ પણ પ્રસંગમાં વ્યક્તિને તેની સૌંદર્યતામાં વિવિધતા આપવા ક્રિએટિવિટીની સાથે અપગ્રેડ રહી તેમની અપેક્ષા મુજબનું કામ આપી રહ્યા છે. Salon industry service best service આપવા માટે આગવી ઓળખ ધરાવતી ઇન્ડસ્ટ્રી છે. સલૂન એક્સપર્ટનું પણ આ માનવું છે. સલૂન એક્સપર્ટ માને છે કે તેમની ઇન્ડસ્ટ્રીમાં સર્વિસ એ મહત્વનું પાસું ભજવે છે. ગ્રાહકને અનુકૂળ વાતાવરણ સાથે શ્રેષ્ઠ સર્વિસ પૂરી પાડવા હર હંમેશ સલૂન એક્સપર્ટ તત્પર રહે છે. ત્યારે શહેરના વિવિધ જાણીતા સલૂન એક્સપર્ટ તથા હેર મેકઅપના આર્ટિસ્ટ સાથે અબતકે ખાસ વાતચીત કરી સૌંદર્યતામાં નિખાર લાવવાની સાથે વિવિધતા આપવા પરનો વિશેષ અહેવાલ રજૂ કર્યો છે. રાજકોટની પ્રચલિત લુનાર સલૂનના આર્ટિસ્ટ હંમેશા તેમના માનવતા ગ્રાહકોને કંઈક ને કંઈક નવું આપવા તત્પર રહે છે. લુનાર સલૂન હેર મેકઅપ આર્ટિસ્ટોએ જણાવ્યું હતું કે ગ્રાહકની અપેક્ષા મુજબનું સૌપ્રથમ કામ આપવાનું રહે છે. મેસી લુકનો ક્રેઝ વધારે જોવા મળે છે. તદુપરાંત તમારા ગ્રાહકોને એમના સૌંદર્યમાં વધુ નિખાર લાવવા ઇન્ટરનેશનલ મેકઅપ પણ કરવામાં આવે છે.
અત્યારે અમે નોર્મલી હાઇલાઇટ્સ વધુ કરી છીએ, ફંકી કલરની હાઇલાઇટ્સ વધુ કરી છીએ, કેરા બોન્ડ વધુ કરી છીએ, કેરા સ્મૂથ કરી છીએ અને બધામાં અલગ અલગ ડિફરન્સ આપીને કરીએ છીએ અને અલગ અલગ લુક આપીએ છીએ. એવું નથી કે કોઈનામાં એક લુક આપી, કોઈનામાં બીજો લુક આપી, જે ક્લાયન્ટને મનથી સેટિસ્ફેક્શન થાય કે નહીં, અમને લુનારમાં જઈને પ્રાઉડ ફીલ થાય કે નહીં, અમે ગયા આમ એ એક ક્લાયન્ટ આવે એની પાછળ બીજા ક્લાયન્ટને લઈને આવે એવું વર્ક અમે આપીએ છીએ. હેરકટમાં અત્યારે ડાયમંડ કટ છે, ફેધર કટ છે, લોંગ ફેધર કટ છે, પછી બટરફ્લાય કટ છે, ફ્લાવર કટ છે, એ નવો નવો લુક આપીએ છીએ. સ્કિનને લઈને તો માણસો અત્યારે હે ને મોસ્ટ ઓફ એને એવું વિચારે કે અમારે છે ને જસ્ટ ગ્લોઈંગ માટે થઈને કંઈક કરાવવું છે, પણ એવું નથી. ગ્લોઈંગ સાથે તમને રિલેક્સેશન પણ પૂરું આપીએ છીએ. ફેશિયલ ચાલુ હોય ત્યારે not disturbance આવે છે, કાંઈ પણ જાતનું ડિસ્ટર્બન્સ નથી આવતું અને સ્કીનય સારી કરી દઈ છીએ. નવી નવી પ્રોડક્ટ લઈને આવીએ છીએ અને નવા નવા એક્સપિરિયન્સ સાથે તમારું વર્ક કરીએ છીએ ક્લાયન્ટનું. વધુ પડતી તો હું હાઇલાઇટ્સમાં વધુ કામ કરતી હોય, હાઇલાઇટ્સને કેમિકલ ટ્રીટમેન્ટમાં વધુ કામ કરતી હોય. હેર કેમિકલ ટ્રીટમેન્ટમાં Kera bond, Kera smooth, keratin, nanoplastia, bond therapy, બધી જ જાતની કેમિકલ ટ્રીટમેન્ટ કરી છે. હાઇલાઇટ્સ પણ કરી છે અકોર્ડિંગ ટુ ક્લાયન્ટના હેર. ક્લાયન્ટના હેરમાં શું વસ્તુની જરૂર છે, કેટલા એના હેર ડેમેજ છે, કેટલા રિકવર થાય એમ છે, એ અકોર્ડિંગ ટુ અમે એના ક્લાયન્ટના હેરમાં વર્ક કરી છીએ.
અને કેરા સ્મૂથમાં ફર્સ્ટ ઓફ ઓલ તો ક્લાયન્ટના હેરમાં જેટલું શાઇન અમે આપતા હોય એનાથી 10 ગણા વધુ અમે શાઇન આપવાની ટ્રાય કરી છે, એટલે કેરાબોન્ડ કરી છે.
મારું નામ બંસી પંકજભાઈ જોટંગિયા છે. હું લુનારમાં આર્ટિસ્ટ છું અને ઘણા ટાઈમથી વર્ક કરું છું. બહુ મસ્ત વર્ક છે. અમારું વર્ક હેર, સ્કિન, બ્રાઇડ બધું જ વર્ક હોય છે. બ્રાઇડનું વધુ હોય છે, હેરનું બી વધુ જ હોય છે. અત્યારે લગ્ન સિઝન છે એટલે એ બધા મેકઅપ, હેરસ્ટાઈલ તે બધા કરાવવા માટે આવતા હોય છે. મેસી લુક વધુ હોય છે. એચડી મેકઅપ બધાને બહુ ગમતો હોય છે. બહુ મસ્ત હોય છે કે અમે એ વસ્તુ જોઈએ છીએ કે ક્યાંથી નવું કંઈક શીખી શકી અને અમારા સલૂનની અંદર લાવી શકી. જેવું ક્લાયન્ટને ગમે એવું અમે કરવાનું વધુ અમારો ચાન્સીસ રહે છે કે જેવું ક્લાયન્ટને ગમે એવું અમે કરી શકીએ. ઘણી બધી હોય છે, જેવું જેવું ક્લાયન્ટને જોતું હોય ને એવું કરી દઈએ છીએ. જેવું શ્રીમતનું હોય કે પછી મેરેજનું હોય, જેવું ક્લાયન્ટને જોતું. ઇન્ટરનેશનલ મેકઅપ અમે યુઝ કરીએ છીએ. નાર્સ છે, હુડા છે, હુડા કંપની, હુડા મેકઅપ કંપની, એ બધા જ યુઝ કરી છીએ. ત્યારે અમને બહુ જ આનંદ થાય કે ક્લાયન્ટ એમ કહીને ગયા કે મને બહુ એટલે બહુ જ ગમ્યું. એ અમારો વધારે ચાન્સ હોય છે કે અમે એવું જ અમારા સલૂનની અંદર લાવી કે જે ક્લાયન્ટને ગમે.
કૃપાલી બખતરિયા મારું નામ છે. હું લુનાર બ્યુટી સલૂનની અંદર હેર આર્ટિસ્ટ છું. મારું હેરને લગતું વધારે વર્ક છે. હું હેરમાં કેરા બોન્ડ છે, કેરા સ્મૂથ છે, પછી કેરાટીન છે, બોટોક્સ છે, એ બધા ટ્રીટમેન્ટ અમે કરીએ છીએ. અત્યારે વધારે કેરા સ્મૂથનો અને કેરા બોન્ડનો ટ્રેન્ડ ચાલે છે. કેરા બોન્ડ એટલે પરમનન્ટ સ્ટ્રેટનિંગ લુક આપે છે. કેરાટીન હેરને શાઇનિંગ અને સોફ્ટનિંગ માટે હોય છે. એમાં 50% સ્ટ્રેટ લુક આવે છે. એ 3 મંથ સુધી સ્ટ્રેટ રહે છે અને એ હેરની ક્વોલિટી માટે હોય છે. હેરસ્ટાઈલમાં ઓપન હેર છે અત્યારે, પછી સિમ્પલ લુક વધારે અત્યારે માંગતા હોય છે. એટલે હેરસ્ટાઈલ છે, ઓપન હેર છે, પેક હેરસ્ટાઈલ છે, મેસી લુક છે, એમાં વધારે આપણે ઇન્ટરેસ્ટ લઈએ છીએ. ગ્રાહકને એકદમ સેટિસ્ફાઈડ થાય એ રીતે આપણે એને લુક આપીએ છીએ કે જે એને બતાવ્યું હોય એ પ્રમાણે આપણે એને હેરસ્ટાઈલ કરી દઈએ.
બ્યુટિશિયન અને આર્ટિસ્ટે વર્ષમાં કંઈક નવું શીખવું જરૂરી છે. એટ્રેક્શન સલૂનના એક્સપર્ટ ભરતભાઈ ગલોરિયાએ જણાવ્યું કે વર્ષમાં એક વખત બ્યુટિશિયન અને આર્ટિસ્ટે કંઈક નવું શીખવું જોઈએ. ગ્રાહકને કેમિકલ ટ્રીટમેન્ટ આપતા પહેલાં તેને અવગત કરવો જરૂરી છે.
બ્યુટી પાર્લરમાં શું શું ચાલે છે, ખાસ કરીને જે બ્રાઇડલ સિઝન છે તો બ્રાઇડલ સિઝનમાં શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, એની અવેરનેસ શું છે એ જાણવાનું છે. હરેક બ્યુટિશિયનને વર્ષમાં એકવાર બે વાર કંઈક ને કંઈક નવું શીખવું જોઈએ. વર્ષ દરમિયાન તમારે કંઈક ને કંઈક નવી એક્ટિવિટી કરવી જોઈએ, કારણ કે જે ટ્રેન્ડ છે ને એ ચેન્જ થતો હોય છે, તો તમારે કંઈક ને કંઈક ચેન્જ કરવાનું જરૂર હોય છે. ખાસ કરીને ભાઈ હેરસ્ટાઇલ, મેકઅપ, એ ઉપરાંત કંઈ પણ તમારા નવા જે ફાઉન્ડેશન કે કન્સીલર આવે છે તો એમાં પણ તમારે કંઈક ને કંઈક ચેન્જ કરવું જોઈએ. સ્કિનના, હેરના બેઝ જે છે એ પ્રમાણે સ્પેશિયલી તમારે કંઈ ને કંઈ નવું કરવું જોઈએ.
ખાસ કરીને કરવાનું એ છે કે કંઈ જ્યારે સિઝન આવે ત્યારે થોડું ને થોડું 10થી લઈ 20% સુધી તમારી પાસે ચેન્જીસ હોવું જોઈએ. વિવિધતા આપવા માટે ખાસ કરીને પહેલાં તો તમારે ક્લાયન્ટને ભાઈ કે કન્સલ્ટ કરવાના હોય છે. ક્લાયન્ટ કમ્ફર્ટ કેમાં છે, ક્લાયન્ટને કઈ રીતે ભાઈ કમ્ફર્ટ રહી શકે છે એ મેઇન હોય છે. અને વિવિધતા આપવામાં ઘણી વખત ક્લાયન્ટ કમ્ફર્ટ ઝોન છોડી દેતા હોય છે, તો એ ન થવું જોઈએ. તેના કોસ્ચ્યુમ શું છે, તેના હેરના સ્ટ્રક્ચર શું છે એ ખાસ જોવા જોઈએ. એના સ્ટ્રક્ચર પછી એના હેરમાં કંઈ પણ કેમિકલ છે, તો જ્યારે કેમિકલ છે તો તમારે શું ધ્યાન રાખવું, હાર્ડ સ્પ્રે યુઝ કરવા કે ના કરવા, એની સાથે તમે જે મેકઅપ કરો છો એ મેચ થાય છે કે નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું હોય છે. અપડેટ એટલા માટે છે કે જે આ કોમ્પિટિશનના ટાઈમમાં તમારે જો કંઈક આગળ વધવું હોય અથવા તો જો તમારે તમારું કંઈક નામ કરવું હોય અથવા તો તમારે તમારું સ્ટેન્ડ કરવું છે કે તમને કોઈ 5 લોકો ઓળખે, એ તમારું જે સ્ટેન્ડ છે એના માટે હંમેશા તમારે રોજે રોજ અપડેટ રહેવું પડે છે. અમે લોકો છેલ્લા 20 વર્ષથી ઓલરેડી એકેડમી ચલાવી છે, સલૂન ચલાવી છે, પણ છતાં આજે પણ અમારી ખુદની રોજની 3 કલાકની પ્રેક્ટિસ હોય છે. તો હરેક બ્યુટિશિયન હેરડ્રેસર ભાઈઓ બહેનોને મારું કહેવાનું એ જ છે કે તમે કદાચ ગમે એટલું એડવાન્સ શીખી લ્યો, પણ તમારી જ્યાં સુધીની રોજની પ્રેક્ટિસ નહીં હોય ત્યાં સુધી તમારામાં અપડેટ નહીં આવે. કેમિકલ ટ્રીટમેન્ટ, તમે બહુ જ સરસ સવાલ કરેલો છે. કેમિકલ ટ્રીટમેન્ટ આજની ભાઈ બ્યુટી સેન્ટરની બધી માર્કેટ છે એમાંથી 70% સુધીની જે ઇન્કમ જે છે એ છે ઓલરેડી કેમિકલ ટ્રીટમેન્ટમાં. બધા કરતાં વધારે પૈસા ઓલરેડી કેમિકલ ટ્રીટમેન્ટથી આવે છે. એની સામે બધા કરતાં વધારે રિસ્ક ફેક્ટર પણ કેમિકલ ટ્રીટમેન્ટ જ છે. જ્યાં સુધી ક્લાયન્ટ 100% તમને સમજી ના લે, ટ્રીટમેન્ટને સમજી ના લે, ત્યાં સુધી કોઈ પણ કેમિકલ ટ્રીટમેન્ટ ક્યારેય અપાતી નથી. ક્લાયન્ટના મનમાં એમ છે કે હું હેરડ્રેસરને 5,000 10,000 રૂપિયા આપી દઉં છું એટલે મારા હેર સારા થઈ જશે, તો એ ક્યારેય શક્ય નથી. હંમેશા વસ્તુ એમ છે કે જે લોકોના ક્લાયન્ટના હેર વધારે સારા હશે, હેલ્ધી હશે, એ લોકોને કેમિકલ ટ્રીટમેન્ટનું હંમેશા ફાઇન રિઝલ્ટ આવશે. કોઈ પણ બીજાનું જોઈને તમે જો કરશો કે મારે મારા ફ્રેન્ડ જેવા કે મારા સિસ્ટર જેવા જ હેર કરાવવા છે, તો એ પોસિબલ નથી. જે લોકો પરફેક્ટ કેર લેશે એ લોકોના માટે કેમિકલ ટ્રીટમેન્ટ સારામાં સારું વરદાન રૂપ છે. પણ જે લોકો કેરલેસ છે, કેર નથી લઈ શકતા અને એમ સમજે છે થોડા પૈસા દઈ અને ટ્રીટમેન્ટ કરાવી હેર સારા કરી લઈ, તો એ ક્યારેય પોસિબલ નથી. હંમેશા હેરડ્રેસર સારી ટ્રીટમેન્ટ આપીને છોડી દે છે. કોઈ પણ હેરડ્રેસર હોય, હેરડ્રેસરનું કામ છે સારી ટ્રીટમેન્ટ આપી હેરને છોડી દેવા. એ ટ્રીટમેન્ટને લોંગ લાસ્ટિંગ આપવું, વધારે ટાઈમ સુધી ચલાવવી કે વધારે સારું રાખવું એ 100% ક્લાયન્ટ પર ડિપેન્ડ હોય છે. જ્યારે ક્લાયન્ટને એમ હોય છે કે હું પૈસા આપું છું તો મારા વાળ સારા થઈ જાય, બરાબર, પણ હકીકત એ નથી. તમે જો એક્સ્ટ્રા કેર લેશો, વધારે ટાઈમ તમારા હેરને આપશો, તો જ કેમિકલ ટ્રીટમેન્ટ તમારા માટે ફાયદાકારક છે. જો તમે એ નહીં કરી શકો તો તમને હાર્મફુલ છે. તો કેમિકલ ટ્રીટમેન્ટથી હંમેશા દૂર રહેજો. અમે લોકો જનરલી છે ને વર્ષમાં 4 વાર અમારે season off season, season off season લાગતી હોય છે. તો અમે કોઈ પણ વસ્તુ જ્યારે ટ્રીટમેન્ટ નવી લોન્ચ કરવાના હોય અથવા તો મેકઅપ હેરસ્ટાઈલ કંઈ પણ નવું આવતું હોય તો એનું વર્ષમાં 4 વાર અમે ડિસાઇડ કરેલું હોય કે આ 4 ટાઈમે આમાં ચેન્જ આવશે.
કદાચને ચેન્જ ના આવે તો અમે લોકો એને ગોતતા હોય કે ભાઈ હવે શું નવું આવ્યું કે હવે શું જોશે. એ કોસ્ચ્યુમ પરથી અમે લોકો ઘણી વખત મેકઅપ ડિસાઇડ કરતા હોય, ઘણી વખત વેન્યુ પરથી અમે લોકો મેકઅપ ડિસાઇડ કરતા હોય છીએ, ઘણી વખત એ લોકોના એટમોસ્ફિયર કેવા છે એના પરથી અમે લોકો મેકઅપ હેરસ્ટાઇલ ડિસાઇડ કરતા હોય છીએ. ઘણા લોકો જે છે એ નેચરને વળગેલા હોય તો એના માટે અમે લોકો સ્પેશિયલી જે નેચરલ વસ્તુ છે, જેમ કે ફૂલ છે, પત્તા છે, તો એ માટેના જે કંઈ મેકઅપ હેરસ્ટાઇલમાં વધારેમાં વધારે યુઝ થતું હોય તો એ પ્રોડક્ટનો યુઝ કરતા હોય. એવી જ રીતે વધારે કોઈ કે ભાઈ કેમિકલ ઉપર જતા હોય તો એના માટે કલરફુલ થીમ જે છે એ યુઝ કરાવતા હોય છે. મતલબ વર્ષમાં 4 વખત તમારે અપડેટ જનરલી રહેવું જ પડે. જનરલી અત્યારે લુક બે ટાઈપના વધારે ચાલે છે. જે લોકો મીડિયમના પેકેજ ચોઈસ કરે છે, મતલબ જેની રેન્જ ઓલરેડી 25,000થી 50,000 રૂપિયા સુધીની રેન્જના પેકેજીસ છે, તો એ લોકોને વધારે વધારે સારું, મતલબ વધારે હેવી હેવી લુક જોઈએ છે. પણ જે લોકો એકદમ જ વધારે ઊંચા પેકેજ યુઝ કરે છે, જેમ કે 50,000થી લઈને લાખ 1.5 લાખ રૂપિયા સુધીના જે પેકેજીસ સિલેક્ટ કરે છે, તો એને હંમેશા લાઇટ મેકઅપ, લાઇટ હેરસ્ટાઇલ, મતલબ જે રીતે ઉપર જઈએ છે એ રીતે ઓલરેડી બધી વસ્તુ લાઇટ લાઇટ થાય છે. જે રીતે ભાઈ મીડિયમ ક્લાસ છે તો એ લોકોને વધારે ટૂંકમાં હેવી હેવી જોઈએ છે. એ જ રીતે જે ઉપરનો ક્લાસ છે તો એ લોકોને હંમેશા થોડું થોડું લાઇટમાં જાય છે. મારું તો એ જ કહેવાનું થાય છે કે જનરલી તમારી ઓછામાં ઓછી 3 કલાકની પ્રેક્ટિસ હોવી જોઈએ. તમે કયા સ્ટેજે છો એ જરૂરી નથી. હેરડ્રેસર, બ્યુટિશિયન હંમેશા જો એને કંઈક નવું કરવું છે તો હંમેશા તમારે 3 કલાકની પ્રેક્ટિસ તમારી ખુદની હોવી જોઈએ. ઘણા બ્યુટિશિયન મેં જોયેલા છે કે એકવાર એડવાન્સ શીખી લે પછી એ લોકો ક્યારેય પાછું શીખતા નથી, સમજાય છે? તો એ વસ્તુ બહુ જ ખરાબ છે, એ કોઈ દિવસ ચાલશે જ નહીં. વધીને એક સિઝન બે સિઝનમાં તમારી એ વસ્તુ જૂની થઈ જશે. તો હંમેશા કંઈક ને કંઈક તમારે લોકોએ નવું ને નવું શીખવું પડશે, એના માટે ટાઈમ આપવો પડશે, એની તમારે પ્રેક્ટિસ કરવી પડશે, તો જ તમે માર્કેટમાં ચાલશો. નવું તો રોજે રોજ આવે છે, પણ ખાસ ક્લાયન્ટને, બ્યુટિશિયનને, મારા સ્ટુડન્ટને, રાજકોટની પબ્લિકને બધાને ખાસ મેસેજ એ કરવાનો છે કે નેચરલ બ્યુટી અવેરનેસ હોવી જોઈએ. નજીકના ટાઈમમાં જ અમે લોકો નવો અમારો કોઈ પ્રોગ્રામ કરી છે, સ્ટાર્ટ કરી છે, જેમાં નેચરલ બ્યુટીને અવેરનેસ વિશે સ્પેશિયલી પ્રોગ્રામ આપવાના છે અલગ અલગ સ્કૂલ કોલેજ સાથે. આજે હરેક પર્સનને કંઈક ને કંઈક વધારે સારું દેખાવું છે, એને માટે એ સ્પેશિયલી કેમિકલ ઉપર ડિપેન્ડ થઈ જાય છે, રેગ્યુલર કંઈ ને કંઈ વધારે જ પડતી પ્રોડક્ટ યુઝ કરવા માંડે છે. આના હિસાબે નેચરલ બ્યુટી ગુમાવી દે છે. નેચરલ બ્યુટી એક એવી વસ્તુ છે, તમારી સ્કિન, તમારા હેર, તમારા ભાઈ ફીચર્સ, ફેસ ફીચર્સ, આ વસ્તુ એવી છે કે એક ગોડ ગિફ્ટ હોય છે. ભગવાન કુદરત તમને જે આપે છે એ એક જ વાર હોય છે. જ્યારે કેમિકલથી તમે એને ડેમેજ કરશો, કોઈ પણ ફેસ ઉપર તમે શાઇનર કરો, બ્લીચ કરો અથવા તો કંઈ પણ કેમિકલ ટ્રીટમેન્ટ કરશો, તો એ નેચરલ બ્યુટીને તમે ગુમાવશો. તો એવી જ રીતે હેર પર પણ તમે જ્યારે કેમિકલ જરૂર નહીં હોય અને કેમિકલ ઉપર જાશો તો તમે હેરની પણ નેચરલ બ્યુટી ગુમાવશો. તો આ સિચ્યુએશનમાં એવું છે કે ફરી વખત તમારે ક્યારેય એ નેચરલ બ્યુટી તમને મળવાની નથી. તો મારું હરેક પબ્લિકને, હરેક સ્ટુડન્ટને, ક્લાયન્ટને, ફ્રેન્ડ્સને, બધાને એક જ રિક્વેસ્ટ છે કે નેચરલ બ્યુટીને તમે લોકો બચાવો. પોસિબલ હોય ત્યાં સુધી નેચરલ ઉપર જાઓ, શક્ય હોય ત્યાં સુધી કેમિકલ ઉપર ડિપેન્ડ ના રહ્યો. એકબીજાની દેખાદેખીમાં જે તમે તમારી નેચરલ સ્કિનને ખોવો છો કે નેચરલ હેરને ખોવો છો ને, એ ફરી વખત ક્યારેય પાછા નહીં આવે. એક જ વાર તમારા ઓલરેડી વ્હાઇટ હેર છે એ આવી ગયા તો ફરી વખત એ પાછા વ્હાઇટ બ્લેક થવાના ચાન્સીસ નથી. નેચરલ સ્કિનનો ભાઈ ગ્લો એકવાર તમે ગુમાવી દીધો તો ફરી વખત એ પાછો આવશે નહીં. પછી તમારે હંમેશા કેમિકલ પર ડિપેન્ડ રહેવું પડશે. તો મારી એક ખાસ રિક્વેસ્ટ છે હરેકને કે પોસિબલ હોય ત્યાં સુધી નેચરલ બ્યુટીને બચાવો. નેચરલ બ્યુટીને આજે નહીં બચાવો તો આવતીકાલ ઓલરેડી કોઈ પાર્લર, સલૂન કે બ્યુટિશિયન ઉપર તો ટ્રસ્ટ નહીં કરીએ. તો હંમેશા બધા જ બ્યુટિશિયન ભાઈઓ, હેરડ્રેસર ભાઈઓને ખાસ વિનંતી છે, થોડા પૈસા માટે તો ક્લાયન્ટને તો અવેરનેસ નથી કે ક્લાયન્ટને તો ખ્યાલ નથી, પણ થોડા પૈસા માટે આપણે ક્યારેય કોઈ પણ ક્લાયન્ટની નેચરલ બ્યુટી સાથે ચેડા નહીં કરી અને આપણે એને ના પાડશું કે ભાઈ, તમારે હજી આ ટ્રીટમેન્ટની રિક્વાયરમેન્ટ નથી. અચ્છા, અમે લોકો નવા કોર્સમાં તો ભાઈ ઘણું લઈને આવી છીએ. નવા કોર્સ અમે લોકો સ્પેશિયલ આ નેચરલ બ્યુટીની અવેરનેસ માટે, જનરલ પબ્લિકને ઓલરેડી અવેરનેસ કેમિકલ ટ્રીટમેન્ટની નથી, તો અમારું આ વર્ષ અમે નક્કી કરેલું છે કે અમે ઓછામાં ઓછા 100 પ્રોગ્રામ આપવાના છે રાજકોટની હરેક કોલેજો સાથે અને હરેક પબ્લિકને, ત્યાં જે કોલેજ ગર્લ્સ આવે છે એ લોકોને ત્યાંથી જ જાગૃત કરવા માગીએ છીએ કે નેચરલ બ્યુટીને તમે લોકો બચાવો. પોસિબલ હોય, શક્ય હોય ત્યાં સુધી ઓલરેડી કેમિકલ ઉપર ડિપેન્ડ ના રહ્યો, નેચરલ ઉપર તમે જાઓ. આટલું કર્યા પછી અમારો રોલ સ્પેશિયલ ત્યાં પૂરો નથી થતો. અમે લોકો એ લોકોના કેમ્પ કરવાના છે અને જેને રિક્વાયરમેન્ટ છે એ લોકોને ટ્રીટમેન્ટ કરી આપશું. પણ જેને જેને ઓલરેડી રિક્વાયરમેન્ટ નથી ને જે દેખાદેખીમાં નેચરલ બ્યુટી ગુમાવે છે ને, એના માટેનો અમારો નવો કોન્સેપ્ટ છે.
ગ્રાહકને પારદર્શકતા સાથે સર્વિસ પૂરી પાડવામાં માનતા વાયકે ક્રિએશન સલૂનના ઓનર યોગેશભાઈ વાજાએ જણાવ્યું કે સ્વચ્છતાનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે, ગ્રાહક સાથે પારદર્શકતા રાખવામાં આવે છે, જે પ્રોડક્ટ બતાવવામાં આવે છે તેનો જ ઉપયોગ કરવામાં આવે છે. તજજ્ઞ ટીમના અનુભવ સાથે ગ્રાહકને સર્વિસ પૂરી પાડવામાં આવે છે.
એકચ્યુઅલી એવું છે, આજના યુગમાં લોકો તમને 7 સેકન્ડમાં પ્રિડિક્ટ કરી લેતા હોય છે. તમારા કોઈ બી પ્રોફેશનમાં, કોઈ બી તમે કાંઈ બી કરતા હોય તો તમારું ગ્રુમિંગ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થઈ ગયું છે અત્યારે. બીજું એવું થઈ ગયું છે કે લોકો આજકાલ લગ્ન પ્રસંગમાં અને બધી જગ્યાએ બહુ હાણતા માણતા હોય છે અને બહુ ખર્ચો કરતા હોય છે. તો એક બાજુ તમે જોવો તો ડ્રેસિંગથી લઈને બધું જ હોય ને એક બાજુ તમારું ગ્રુમિંગ હોય. બીજું એ છે કે આજકાલ લોકોની એક્સપેક્ટેશન પ્રમાણે તમારે હેર સલોન ઇન્ડસ્ટ્રી જે છે, આર્ટિસ્ટ છે, એ લોકોને પણ એટલું અપગ્રેડ રહેવું જોઈએ, કારણ કે આવનારા સમયમાં કોને અપેક્ષાઓ વધારે હોય છે. બીજા નંબરમાં શું છે કે કોસ્મેટિક વર્લ્ડ એવડું મોટું છે, નવું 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 એટલું બધું આવતું જાય છે, એના હિસાબે લોકોને ગ્રુમિંગ માટે અને એના માટે સતત જરૂરિયાતો રહેતી હોય છે. બીજું કે અમારા ફિલ્ડમાં હું છેલ્લા 28 વર્ષથી આ ફિલ્ડની અંદર છું, તો 28 વર્ષમાં એવું એકેય વર્ષ નહીં ગયું હોય કે મેં મારામાં અપડેટ ના લગાવ્યું હોય કે ઇન્ડસ્ટ્રીની અંદર અત્યારે ધારો કે હું 28 પહેલાં જોઉં છું, 28 વર્ષ પહેલાં અને અત્યારે જોઉં છું, તો ખાસો એવો ચેન્જ આવી ગયો છે. 28 વર્ષ પહેલાંનું જે સમય હતો અને અત્યારનો જે સમય છે, તો તમારે મલ્ટિપલ ટાઈમ તમારે સતતપણે અપગ્રેડ રહેવું પડે છે. એકચ્યુઅલી કેવું છે કે જેવી રીતે તમારે ડ્રેસ ડિઝાઇનર હોય છે એવી રીતે હેર ડિઝાઇનર હોય છે. તમારું મેકઓવર કરવા માટે જરૂરી છે તમારા ફેસના એકોર્ડિંગ તમારે જીઓમેટ્રિકલી આખું કટ કરવું, તમારા હેડ સ્ટ્રક્ચર શું છે, તમારા ફેસ ઉપર તમારી જો લાઇન કેવી છે, ચીક બોન્સ તમારા કેવા છે, તમારું ફોરહેડ કેવું છે, તો એના એકોર્ડિંગ આખે આખું લુક તમારું કસ્ટમાઇઝ થાય. તો એના માટે જરૂરી છે કે તમને એનું નોલેજ હોવું જોઈએ. એક લુક તમારામાં સૂટ થતું હોય તો એ લુક બીજામાં પાછું સૂટ ના થતું હોય, એટલે આ બધી વસ્તુ મેટર કરે છે. બીજા નંબરમાં તમારું પ્રોફેશન શું છે, આમનું પ્રોફેશન શું છે. આજે એક પ્રોફેશનલ બિઝનેસમેન હોય તો એનું અલગ લુક હોય, એક કોલેજન છોકરો હોય તો એનું અલગ લુક હોય, હાઉસવાઈફ હોય તો એનું અલગ લુક હોય, તો કોર્પોરેટમાં વર્ક કરે છે કોઈ વર્કિંગ લેડી છે તો એનું અલગ લુક હોય. બીજા નંબરમાં લોકોને કેવું છે કે આજના યુગમાં લોકો કંટાળી જાય છે એક એક વસ્તુથી તરત જ, તો લુકમાં એવું છે કે એક લુક એમને બીજી વાર ગમતું નથી હોતું, તો એના માટે થઈને સતત અમારે બી માસ્ટર્સ ક્લાસ કરવાના હોય છે, ફોરેન જતા હોય છે કોર્સ કરવા માટે. હું દર વર્ષે લગભગ વર્ષમાં 2 વાર ફોરેન જતો હોઉં છું. તો નોલેજ છે ને એ ક્યારેય એવું નથી રહેતું કે ભાઈ ઊભું રહી જાય છે, એનો સતત તમારે વધારો કરતું જ રહેવું પડે. વાયકે ક્રિએશનની વિશેષતા હું આપને કહું તો અમે હર હંમેશ હાઇજેનનું ધ્યાન રાખીએ છીએ. ઓલવેઝ અમારું ટ્રાન્સપરન્સી હોય છે ક્લાયન્ટની સામે કે અમે જે પ્રોડક્ટ બોલીએ છીએ એ જ પ્રોડક્ટ અમે યુઝ કરીએ છીએ. બીજું અમારો જે અમારી ટીમ છે એ એક્સપર્ટ ટીમ હોય છે, એનું એજ્યુકેશનનું અમે સતતપણે ધ્યાન રાખીએ છીએ, સતતપણે એને અમે એજ્યુકેશનમાં ગ્રો કરાવીએ છીએ. અમારી એકેડમી છે પોતાની, અમારા ટ્રેનર પોતાના છે, તો અમારી ટીમમાંથી કોઈ બી કદાચ અમે કોઈ બી સ્ટાફને હાયરિંગ કરીએ તો અમે 15થી 20 દિવસની ટ્રેનિંગ આપીએ પહેલાં અને પછી એ લોકોને અમે હાયરિંગ કરતા હોઈએ છીએ. બીજું અમે ક્લાયન્ટનું હાઇજેનનું ખાસ પણ ધ્યાન રાખતા હોઈએ છીએ. અમે એ લોકોને disposable apron, disposable razor, disposable napkin, આ બધી જ વસ્તુનું અમે ખાસ ધ્યાન રાખતા હોઈએ છીએ. પર્સનલ કીટ આપીએ છીએ ક્લાયન્ટને, કસ્ટમાઇઝ કીટ હોય છે કે ભાઈ આજે ક્લાયન્ટ આવે છે તો એમનું પર્સનલ રેઝર હોય છે, પર્સનલ એમનું નેપકિન હોય છે.
આ બધી વસ્તુનું અમે ખાસ ધ્યાન રાખતા હોઈએ. અમે લોકો હંમેશ માટે નવા ટ્રેન્ડનું અમે લોકો જોતા જ હોઈએ છીએ કે ભાઈ, અત્યારે વર્લ્ડની અંદર કયો ટ્રેન્ડ ચાલે છે. યુઝ્યુઅલી યુરોપ કન્ટ્રીઝમાં ફેશનને લઈને વર્લ્ડની અંદર સૌથી આગળ છે. તો મેજોરિટી હું યુરોપ ચાર વાર જઈ આવેલો છું અને જર્મની ગયેલો છું, મ્યુનિક ગયેલો છું, ઓસ્ટ્રેલિયા ગયેલો છું, હમણાં લાસ્ટ હું સ્પેન ગયો હતો. તો કેવું છે કે તમને સતતપણે આ બધી વસ્તુ જે છે ફેશન, એ એક રહેવાની નથી. હું આલિમ હકીમમાં હતો, મુંબઈ, સેલિબ્રિટી હેર સ્ટાઇલિસ્ટ હતો. તો તમે જેટલા પણ સેલિબ્રિટીઝ જોશો, એ લોકોના લુક જોશો, એ કસ્ટમાઇઝ લુક હશે. તો સેમ વે અમે એવી રીતે અમારા જેટલા પણ કસ્ટમર છે, તો એ લોકોના અમે કસ્ટમાઇઝ લુક કરીએ. ધારો કે જે હેરસ્ટાઈલ તમને સૂટ કરે છે, એ હેરસ્ટાઈલ ભાઈને સૂટ નથી કરતી હોતી, તો અમે બધાના કસ્ટમાઇઝ લુક કરીએ. બીજું કે અમારું કેમિકલ નોલેજ જે છે, તો અમારી પાસે કેમિકલ એક્સપર્ટ છે. અમે ગમે એની પાસે કે ગમે એને ગમે એ વસ્તુ નથી કરી દેતા. અમે હેર સ્કેન કરીએ, અમારી પાસે સ્કેનર છે, હેર ચેક કરીએ, હેરની એબિલિટી છે તો જ અમે કરીએ, બાકી ના કરીએ. અમને ગમે એટલા રૂપિયા દે તો અમે તમારા હેર એલિજિબલ ના હોય સ્ટ્રેટનિંગ માટે કે કલર માટે, તો અમે લોકો નથી કરતા હોતા. અત્યારે ફિમેલમાં ફોક્સ કટ છે. ફિમેલમાં યુઝ્યુઅલી શોલ્ડર લેન્થ વધારે ચાલે છે, તો એનો ટ્રેન્ડ સૌથી વધારે અત્યારે ટ્રેન્ડી છે. હાઇલાઇટ્સમાં ફ્રેન્ચ બાલાયાજ, આ બધી વસ્તુનો અત્યારે બહુ ટ્રેન્ડ છે. જે કસ્ટમાઇઝ સ્ટ્રોબિંગ ટેકનિક છે કલરમાં. મેલની અંદર યુઝ્યુઅલી મેસી લુકનો વધારે ટ્રેન્ડ છે, શોર્ટ હેરકટમાં પિક્સી હેરકટનો ટ્રેન્ડ છે. અમે જ્યારે હું આજથી હું 2014માં બોમ્બેથી રાજકોટ આવેલો, જે બિયર્ડનો ટ્રેન્ડ છે એ અમે લોકોએ સ્ટાર્ટ કરેલો કે લોકો બિયર્ડ રાખે. અમે શોર્ટ હેરકટનો ટ્રેન્ડ અમે સ્ટાર્ટ કરેલો. પેલા આર્મી મેન હતા એ જ શોર્ટ રાખતા, જે અત્યારે બધા જ રાખે. એક એવું હતું કે ભાઈ, શોર્ટ આટલા આર્મી મેન જ રાખે. એકચ્યુઅલી કેવું છે કે અમારો જે બિઝનેસ છે, બેઝિકલી આર્ટનો બિઝનેસ છે. હવે અમારામાં કેવું છે કે આર્ટ અને સર્વિસ, સેટિસ્ફેક્શન, આ ત્રણેય વસ્તુ અમારે છે ને એનું ધારો કે ક્લાયન્ટ રિલેક્સ રહે એ જોવાનું રહે, ક્લાયન્ટને કંઈક નવું મળે એ જોવાનું રહે, ક્લાયન્ટની સર્વિસ છે તો એને વાવ ફિલિંગ મળે એ જોવાનું રહે. તો આ બધી વસ્તુ અમારે ત્રણેય મિક્સ કરીને ચાલવું પડે. એટલે ક્રિએટિવિટીમાં તો એવું છે કે હું પોતે એવું માનું છું કે એકને એક પર્સનનું એક લુક હોવું જ ન જોઈએ. એટલે હું પોતે એટલો ક્રિએટિવ છું, તો અમારી ટીમમાં અમે એવા જ લોકોને, સ્ટાફને લઈએ કે એ લોકોની ક્રિએટિવિટી હોય. સર્વિસમાં એવું છે કે ત્રણ ટાઈપની સર્વિસ હોય છે યુઝ્યુઅલી. એક બેર મિનિમમ હોય છે કે ભાઈ, આટલું જ મળતું હોય છે, ક્લાયન્ટની અપેક્ષા હોય એ સંતોષાતી નથી હોતી ને ટૂંકમાં જે પૈસા દે છે એની વેલ્યુ નથી મળતી હોતી. એક સર્વિસ એવી હોય છે કે લોકોને ખબર જ છે કે ભાઈ 1.5-2 રૂપિયાનું છાપું આવે છે, 2 રૂપિયા દઈશ તો છાપું આપશે, તો એને એક્સપેક્ટેડ સર્વિસ હોય છે એમ. અને એક છે જે વાવ ફિલિંગ્સ હોય છે કે જે તમને ચોંકાવી દે કે આ આવી પણ સર્વિસ હોય છે. તો અમે હંમેશ માટે વાવ ફિલિંગમાં બિલીવ કરીએ છીએ કે કસ્ટમર આવે તો એના પૈસા કરતાં એને વળતર વધારે મળવું જોઈએ, એને વાવ ફિલિંગ મળવી જોઈએ એમ. અમે એક એવો કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ રાજકોટમાં કે યુનિસેક્સ સલોન છે અને એક જ ફ્લોર ઉપર મેલ અને ફિમેલ બંને પોતાનું ગ્રૂમિંગ કરાવી શકે છે. તો અમને જોઈને અમને બહુ ખુશી થાય છે કે લોકોએ, રાજકોટના લોકોએ બહુ એને એક્સેપ્ટ કર્યું છે. અને રાજકોટમાં કેવું છે કે યુઝ્યુઅલી એક જ ટાઈમે એક સાથે પોતાના વાઈફનું, પોતાનું અને પોતાના બાળકનું ત્રણેયનું ગ્રૂમિંગ એક જગ્યાએ થઈ જાય છે. ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હોય છે, હસબન્ડ વાઈફ હોય છે, તો ધારો કે કોઈ ફિમેલ સાથે આવે ને પોતાનું ગ્રૂમિંગ એના હસબન્ડના એકોર્ડિંગ કરાવવું હોય કે એને શું જોઈએ છે એના એકોર્ડિંગ કરાવવું હોય, તો એ વસ્તુ બહુ ત્યાં સારી એવી થઈ જાય છે. બીજું કે અત્યારના બિઝી શેડ્યુલમાં હસબન્ડ વાઈફ કે ધારો કે ફેમિલી સાથે તમે બહુ ટાઈમ આપણે સ્પેન્ડ નથી કરી શકતા, તો ધારો કે સલોનમાં 2-2 3-3 કલાક બેસવાનું હોય છે, તો સાથે ટાઈમ બી સાથે સ્પેન્ડ થાય છે અને પોતાનું ગ્રૂમિંગ થઈ જાય છે. એટલે અમે એવો કોન્સેપ્ટ લાવ્યા છે, બહુ સક્સેસફુલ થયો અને અમને બહુ સારી એનાથી રિસ્પોન્સ.
સૌ કોઈને આજે સુંદર દેખાવું ખૂબ પસંદ છે, ત્યારે સૌંદર્યતાના નિખારમાં વિવિધતા આપવા સલૂન એક્સપર્ટ સતત ક્રિએટિવ અને અપગ્રેડ રહે છે. કેમેરા પર્સન દર્શન વાડોલિયા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, અબતક ચેનલ, રાજકોટ.